નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું દેશ વિદેશના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલા જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તો આજના સમાચાર તરફ જોઈએ તો અંબાલાલની મોટી આગાહી. હાલ મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઓગણત્રીસ નવેમ્બરથી ઠંડી વધી શકે છે. લઘુત્તમ તાપમાન આઠમી દસ ડિગ્રી રહી શકે છે. તેમણે કહ્યું કે પશ્ચિમી વિક્ષેપના કારણે લઘુત્તમ મહત્તમ તાપમાન ઘટી શકે છે. ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી રહી શકે છે. આજે અરબ સાગરમાં લો પ્રેશર બનશે. પચીસ નવેમ્બર સુધી બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બનશે. નવેમ્બરના ત્રીજા સપ્તાહમાં સાયક્લોન બની શકે છે. તેથી ઓગણત્રીસ નવેમ્બરથી ઠંડી વધી શકે છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો મિત્રો, સુરતમાં માથાભારે શખ્સની હત્યા. હા મિત્રો, સુરતમાં એક હત્યાની ઘટના સામે આવી છે. શહેરમાં માથાભારે તરીકે કુખ્યાત અને એક સમયે બુટલેગર મનીષ રૈયાણીના સાગરીત રહેલા ઋષિ પંડિતને કાપોદ્રા મરઘા કેન્દ્ર પાસે છરીના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દેવાની ઘટના સામે આવી છે. હત્યામાં સામેલ એક આરોપી હર્ષિલ ઉર્ફે ટકાને ઋષિએ છરી મારતા તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. મિત્રની ફરિયાદને આધારે પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હતી. આગળના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, અત્યાર સુધીમાં માત્ર તેત્રીસ હજાર હેક્ટરમાં વાવણી. હાલ અમરેલી પંથકમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. જોકે જિલ્લામાં શિયાળુ વાવેતર ધીમું થયું હોય તેવા આંકડા સામે આવ્યા છે. અત્યાર સુધીમાં તેત્રીસ હજાર બસો પંચાવન હેક્ટરમાં શિયાળુ વાવેતર નોંધાયું છે. આ તમામની વચ્ચે ડીએપી ખાતરની અછત વચ્ચે હવે ખેડૂતો વાવેતર કરી રહ્યા છે. ગત વર્ષે જિલ્લામાં એક લાખ છોતેર હજાર પાંચસો બાર હેક્ટરમાં વાવેતર નોંધાયું હતું. સૌથી વધારે ચણાનું વાવેતર થશે. તે પછીના સૌથી મોટા સમાચાર તરફ જોઈએ તો મિત્રો, ખાલિસ્તાનીઓનો આતંક રોકવા હિન્દુઓનું પ્રદર્શન. હાલમાં મિત્રો, કેનેડામાં ખાલિસ્તાનીઓનો આતંક અટકાવવાની માંગણી સાથે મોટી સંખ્યામાં હિન્દુ અને શીખ સમુદાયના લોકોએ અમેરિકામાં દેખાવો કર્યા હતા. Indian Americans in Silicon Valley rally over violence against Hindus વિવિધ એમ સંગઠનોના નેજા હેઠળ એકત્ર થયેલા ભારતીય અમેરિકનોએ આ મામલામાં અમેરિકાને હસ્તક્ષેપ કરવા રજૂઆત કરી જવાબદારો વિરુદ્ધ પગલાં લેવાની માંગણી કરી હતી. તો હાલ મિત્રો, સોના ચાંદી માંગ ફૂલ તેજી. અઠવાડિયામાં સોના ચાંદીના ભાવમાં બમ્પર વધારો. આ અઠવાડિયે સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ અનુસાર ગયા શનિવારે એટલે કે સોળ નવેમ્બરે સોનો ભાવ રૂ તોતેર હજાર સાતસો ઓગણચાલીસ હતો, ચાર ત્રણ સિત્યોતેર હજાર સાતસો સિત્યાસી પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયો છે. એટલે કે આ અઠવાડિયે સોનામાં ચાર હજાર અડતાલીસ રૂપિયા વધ્યા છે. તો ગયા શનિવારે ચાંદી રૂ સિત્યાસી એકસો ત્રણ હતી, જે ત્રણ હજાર સાતસો સુડતાલીસ રૂપિયા વધીને હવે રૂ નેવું હજાર આઠસો પચાસ પ્રતિ કિલોએ પહોંચી ગઈ છે.